રાજ્યમાં તાજેતરમાં જ ખાસ કરીને ઘેડ વિસ્તારમાં થયેલી અતિવૃષ્ટિના કારણે ચોમાસુ પાકનો સોથ વળી જતા ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું. વરસાદ સતત ચાલુ રહેતા પાક નિષ્ફળ ગયો, જેમાં સૌથી વધુ મગફળી અને કપાસને મોટા પાયે નુકસાન થતાં ખેડૂતોની હાલત કફોડી થવા પામી. ઘેડ વિસ્તારના ખેડૂતોએ અતિવૃષ્ટિ, જમીન ધોવાણ અને તેનું ગોકળગાય ગતિએ ચાલતા સર્વે મુદ્દે શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ જણાવ્યું હતું કે 18 જુલાઈથી 23 જુલાઈ વચ્ચે અતિવૃષ્ટિ થઈ. વરસાદે વિરામ લીધાના 15 દિવસ થયા છતાં 0% પાક નુકસાનનું સર્વે કરવામાં આવ્યું. 1 લાખ કરોડનું ખેડૂતોને નુકસાન થયું. 10,000 કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આવ્યું. ચાર માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. ખેડ વિકાસ માટે નિગમ બનાવવામાં આવે, જેતપુર ડાઇંગ ઉદ્યોગો દ્વારા ઉબેણ નદીમાં કેમિકલ ઠાલવવામાં આવે તે બંધ કરવામાં આવે, ઘેડ વિસ્તારમાં દિવાલ બનાવવામાં આવે જેથી વારંવાર પાણી ન ભરાય. 22 દિવસથી પાણી ભર્યું છે ત્યાં 100% પાકને નુકસાન થયું છે એવું સરકારે માની લેવું જોઈએ. ડાઇંગ ઉદ્યોગને તાત્કાલિક બંધ કરવામાં આવે. આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે.
મારું નામ પઠાણ લતીફ ખાન અલી ખાન, ગામ બાલાગામ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. આજરોજ આજ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકારશ્રીને જણાવવામાં આવે છે કે અમારા ઘેડ વિસ્તારમાં જે પાછળ ફોટાની અંદર સ્પષ્ટ દેખાય છે કે ત્યાં પૂરના હિસાબે હજારો વીઘા જમીન અને હજારો ઘર અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કોઈ પણ સરકાર તરફથી સહાય આપવામાં આવતી નથી અને આ વર્ષોથી એકને એક પ્રશ્ન, દર વર્ષે ચોમાસાની અંદર અમારા ગામ સંપર્ક વિહોણા થઈ જાય. કોઈ પણ ઇમરજન્સીમાં કોઈ સારવાર લેવા માટે ક્યાંય કોઈ જઈ શકતું નથી. કોઈ લેડીઝને ડિલિવરીનો પ્રશ્ન હોય તો પણ 30 કિલોમીટરના અંતરે 5 કિલોમીટરનો રસ્તો કપાતો નથી. એવી રસ્તાની પણ હાલત છે અને રસ્તા અમારા બ્લોક થઈ જાય છે. કોઈ ચારે દિશાની અંદર ક્યાંય પણ જઈ શકાય નહીં. બીજા નંબરમાં અવારનવાર અમારા પાલભાઈ આંબલિયાએ રજૂઆત કરી. અમે 29 તારીખે જુનાગઢ જિલ્લા કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપ્યું, છતાં પણ સરકારી કર્મચારી અને ખેડૂતના ચાકર કહેવાય તો આવેદનપત્ર લેવા આવ્યા જ નહીં અને 2 કલાકની સખત રજૂઆત કર્યા પછી પણ અને છેલ્લે અન્નજળનો ત્યાગ કરવાની ધમકી આપી ત્યારે નાયબ કલેક્ટરશ્રી આવી અને આવેદનપત્ર સ્વીકાર્યું. એ વાતને પણ આજે 8-10 દિવસ થઈ ગયા, હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને જમીનની અંદર જે કરોડો રૂપિયાનું નુકસાન છે તેના માટે કોઈ પણ જાતનો સર્વે, જે પાલભાઈએ કીધું એમાં 0% ધોવાણનો સર્વે અને પાક નુકસાનીના સર્વેમાં હવાલા દવાલાની નીતિ હાલે છે, સગાવાલાનું પહેલાં થાય છે, કોઈ આમ ખેડૂતનું થતું નથી. જેવી રીતના આ ભાઈ મારી બાજુમાં બેઠા છે એનું 13 વીઘા જમીન કે સાવ બંજર બની ગઈ છે, ત્યાં જવા પૂરતું જ નથી. અને ભાઈ પાસે અત્યારે બોલવાના શબ્દ નથી અને બોલી પણ નથી શકતા. પ્રેસની સામે પણ આપણે જોયું કે એની પાસે બોલવા માટે શબ્દ નથી. અત્યારે એ કહેવા માગે છે કે જેવી રીતના હું તો બંજર થઈ ગયો, મારી જમીન તો નુકસાનીમાં ગઈ, પણ હવે પછી સરકારને જાણ કરવામાં આવે છે કે બીજા ખેડૂતો આવા મુશ્કેલીમાં ન આવે, આપઘાત ન કરે, વ્યાજ વટાવના પૈસામાં સંપડાય નહીં. અને આગળની જે પરિસ્થિતિ છે, જેવી રીતના જે આપ લોકોએ સવાલ કર્યો કે સંસદ સભ્યશ્રી આવ્યા હતા, સંસદ સભ્યશ્રીને પૂછો કે તમે આવ્યા હતા બાલાગામ મુકામે, કેટલી મિનિટ રોકાણા, કલાકની કેટલી મિનિટ રોકાણા અને શું તમે સંબોધન કર્યું, અને તમે જેટલી અરજી લીધી છે હેન્ડ ટુ હેન્ડ એમાં કઈ અરજીનો તમે જવાબ આપ્યો છે. આ અમારી એક સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે અમારી નદી ઊંડી પહોળી અને પ્રોટેક્શન દિવાલ થાય અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે રાહત પેકેજ મળે અને જલ્દી જલ્દી સર્વે થાય. જે લોકો આ સર્વેમાં ઢીલ કરે છે તો ખેડૂતોને જમીનમાં ખેતી કરવી કે નહીં કે એના માટે મૂકી રાખવી. બીજા નંબરમાં સર્વેની અંદર જે ધોવાણનો 0% સર્વે પાછળથી આવશે તો ક્યારે આવશે એવો પણ સવાલ છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે જલ્દીથી જલ્દી નદી ઊંડી પહોળી અને પ્રોટેક્શન દિવાલ થાય, આનું રાહત પેકેજ મળે અને આની અંદર જે પહેલાં 1000 1500 મળતા હતા એમાં વધારો કરવામાં આવે અને ખેડૂતને કાંઈક પણ અત્યારે બિયારણની કિંમત જો તમે સમજો તો 20 કિલો મગફળીનું બી કમસે કમ 2200થી 2300 રૂપિયાનું થાય. એક વીઘાની અંદર એક ખેડૂત કમસે કમ 40 કિલો બિયારણનું વાવેતર કરે અને આ વાવેતર બે બે વખત કરવામાં આવેલા છે અને એ પણ અત્યારે ધોવાણ થઈ ગયા. ત્યારે સર્વેની ટીમ આવે છે તો ત્યાં એવા સવાલો ઊભા કરે છે કે આની અંદર બિયારણ બતાવો, તો બિયારણ કઈ જગ્યાએ લેવા જવું? જે બિયારણ ધોવાણ થઈ ગયું છે, જમીનનું ધોવાણ થઈ ગયું છે, જમીનની અંદર મોટા મોટા ખાડા પડી ગયા છે, પાણી ભર્યા છે, તો કઈ રીતના આનું અમારે એને સર્વે કરાવવું?
આપ સૌ જાણો છો કે 18 જુલાઈથી લઈ અને 23 જુલાઈની વચ્ચે દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જિલ્લાની અંદર જે અતિવૃષ્ટિ થઈ, આ 5 દિવસની અંદર બે મોસમનો વરસાદ એક હારે પડી ગયો. 24 જુલાઈથી વરસાદે વિરામ લીધા બાદ એને આજે 15 દિવસ થયા છે. તેમ છતાંય રાજ્ય સરકારે આજે આ પાક નુકસાની અને જમીન ધોવાણનું જે સર્વે કરવાનું હોય એમાંથી પાક નુકસાનીનું સર્વે 25% પણ પૂર્ણ થયું નથી. જમીન ધોવાણનું સર્વે 0% થયું છે. કોઈ પણ વ્યક્તિ, ન તો કોઈ એન્જિનિયર કે ન કોઈ કૃષિ નિષ્ણાંત આ જમીન ધોવાણનું સર્વે કરવા આવ્યા છે. એટલે આમ આખા દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટના ઉપલેટી, ધોરાજી આ બધા જ વિસ્તારની અંદર સરેરાશ જો તમે નુકસાન ખેડૂતોનો ગણો, પાક નુકસાની અને જમીન ધોવાણનું, તો ઓછામાં ઓછું 1 લાખ કરોડનું નુકસાન છે. ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની સરકાર પાસે બહુ સ્પષ્ટ માંગ છે કે સરકાર ફૂલ નહીં તો ફૂલની પાંખડી 1 લાખ કરોડના નુકસાન સામે ઓછામાં ઓછું 10,000 કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે એવી અમારી એક માંગ છે. બીજું, ખાસ કરીને ઘેડના જે મુદ્દાઓ છે, ઘેડના ખેડૂતો 29 તારીખે ઓછામાં 6 થી 7 હજાર ખેડૂતો ભેગા થઈ અને 4 માંગ સાથે જુનાગઢના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા ગયા હતા અને ચાર માંગ હતી કે ઘેડ નિગમ ઊભું કરવામાં આવે, ઘેડમાં જે નુકસાની થઈ છે એના માટે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે, ઘેડની અંદર જે ઉબેણ નદીનું કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે અને ચાલુ વર્ષે જે નુકસાની થઈ છે એના માટે તાત્કાલિક સર્વે કરવામાં આવે. પણ આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે અધિકારીઓ સાથે મારે વાત થઈ છે તો અધિકારીઓ એમ કહે છે કે ખેતરોમાં પાણી ભર્યા છે એટલે સર્વે થઈ શકતું નથી. ત્યારે સવાલ એ થાય છે કે 18 તારીખથી લઈને આજની તારીખ સુધીમાં 20-22 દિવસ સુધી જે પાકની અંદર પાણી ભરેલું હોય એ પાકમાં હવે સર્વે કરવા જેવું જ ન હોય. આ સરકારને કેમ આ સામાન્ય જ્ઞાન પણ નથી સમજાતું કે જ્યાં 20-20 દિવસ સુધી જે પાકમાં પાણી ભરાઈ દે એ પાક સદંતર નિષ્ફળ જ ગયો હોય, 100% ત્યાં નુકસાની ગણવાની જ હોય, તેમ છતાંય પાણી ઓસરવાની રાહ જોઈ અને સરકાર સર્વે કરતી નથી. ત્યારે આ જાહેર માધ્યમોના માધ્યમથી આજે સરકારશ્રીને કહેવા માગું છું કે જ્યાં 20-22 દિવસથી પાણી ભરેલું છે ત્યાં સર્વે કરવાની જરૂર નથી, ત્યાં 100% પાક નુકસાની છે એવું સમજી અને સરકારે આ સર્વેના આંકડાઓ જાહેર કરવા જોઈએ. સરકારે ખેડૂતોને પેકેજ જાહેર કરવું જોઈએ, કારણ કે ખેડૂતને વરસાદ થયા પછી 20-22 દિવસ સુધી કોઈ સર્વે કરવા ન આવે તો જ્યાં વરાપ થઈ છે, જે ખેતરમાં જવાય એમ છે એ ખેતરમાં ખેડૂતે ફરીથી વાવણી કરી દે, સર્વે કરવા આવે એની રાહ ન જોઈ. ખાસ કરીને ઘેડ વિસ્તારનો જે સૌથી મોટો પ્રશ્ન છે એ આ જેતપુરના ડાઈંગ ઉદ્યોગ દ્વારા જે કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે, આનો સૌથી મોટો પ્રશ્ન છે. જેતપુર ડાઈંગ ઉદ્યોગને જીપીસીબીએ છેલ્લા 5 વર્ષની અંદર ઓછામાં ઓછો 43 લાખનો દંડ કર્યો છે, 5થી 7 વખત ક્લોઝર નોટિસો ફટકારી છે અને તેમ છતાંય એ ડાઈંગ ઉદ્યોગ જે ભાટગામ પાસે વોશિંગ ઘાટ કરેલો છે, આ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યો છે. આ વોશિંગ ઘાટ છે એ આખા વર્ષનું કેમિકલ કચરો ભેગો કરી અને જ્યારે ઉબેણ નદીની અંદર પૂર આવે ત્યારે પાઇપ વાટે આખા વર્ષનો ભેગો કરેલો કેમિકલ કચરો ઉબેણ નદીમાં ઠાલવે છે. એના કારણે ઉબેણ નદી કાંઠાના ગામો અને ઘેડ વિસ્તારના ખેડૂતોની જમીન બંજર થાય છે. ખેડૂતોની જે પાક છે, આ પાક અત્યારે પાણીમાં છે તેમ છતાંય સુકાઈ જાય છે. એનું કારણ માત્ર આ કેમિકલ છે અને આ કેમિકલ કંપનીઓ જે કચરો ઠાલવે છે એને કહેવાતા આ વિસ્તારના ભાજપના પોતાની જાતને સ્વઘોષિત, જેણે પોતાની જાતને સ્વઘોષિત સાવજ સાબિત કર્યો છે, પોતાની રીતે એમ કહે છે કે હું આ વિસ્તારનો હાવજ છું. એ હાવજ ક્યાંક ને ક્યાંક આ લોકોને ભ્રષ્ટાચાર કરવા માટે, આ લોકોને કેમિકલ કચરો ઠાલવવા માટે પ્રોટેક્શન આપે છે. અને મને સાંભળવા મળ્યું છે ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેટલા ડાઈંગ ઉદ્યોગો છે, સાડી ઉદ્યોગો છે, એ લોકો એક સાડીએ 30 રૂપિયાનું કમિશન, પ્રોટેક્શન મની, આ ભ્રષ્ટાચાર કરવા માટેની પ્રોટેક્શન મની જીપીસીબી અને આ કહેવાતા સ્વઘોષિત સાવજને પ્રોટેક્શન મની આપે છે. અને એના કારણે આ ઓછામાં ઓછો ઘેડ વિસ્તારની અંદર 2.5 લાખ પરિવારો છે. એ પરિવારો ચામડીના રોગ અને આરોગ્ય સાથે એમના ચેડા થાય છે. 1 લાખ હેક્ટર જેટલી જગ્યા આના કારણે પ્રભાવિત થાય છે અને સૌથી મોટી તકલીફ અને દુઃખ આ લોકોને ભોગવવાનું આવે છે. જીપીસીબી ભ્રષ્ટાચારમાં યુક્ત છે અને આ 30 રૂપિયામાંથી ક્યાંક ને ક્યાંક ફાળો જીપીસીબીને જાય છે અને આ કહેવાતા સ્વઘોષિત સાવજ ને પણ આ 30 રૂપિયામાંથી ફાળો જાય છે અને એના કારણે આખે આખો ઘેડ વિસ્તાર અને ઉબેણ કાંઠાના લોકોને ભોગ બનવું પડે છે. ત્યારે આજે ગુજરાત કિસાન કોંગ્રેસ અને rajkot શહેર કોંગ્રેસમાં ઉપસ્થિત તમામ આગેવાનો અને ઘેડ વિસ્તારના ખેડૂતો જે મારી પાછળ બેઠા છે એ તમામ ખેડૂતો પોતાના ખેતરના ફોટા લઈને આવ્યા છે કે એના ખેતરની હાલત કેવી છે. અમે તમામ લોકો માંગ કરીએ છીએ કે સરકાર વહેલામાં વહેલું ઓછામાં ઓછું 10,000 કરોડનું આર્થિક પેકેજ જાહેર કરે, ડાઈંગ ઉદ્યોગ જે કેમિકલ કચરો છોડે છે એને તાત્કાલિક બંધ કરે, ઘેડ વિસ્તારની અંદર ઘેડ વિકાસ નિગમ તાત્કાલિક ઊભું કરવામાં આવે. જો સરકાર આ બાબતે નિર્ણય નહીં કરે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ તમામ ઘેડ વિસ્તારના લોકોને સાથે લઈ અને આ 4 માંગ માટે અમારે આંદોલન કરવાની જરૂર પડશે. તો ગુજરાત કિસાન કોંગ્રેસ એના માટે સદાય તત્પર છે. મનસુખ માંડવિયાજીએ જ્યારે હું 12 જુલાઈએ આ ઘેડ વિસ્તારના પ્રવાસમાં ગયો અને અમે જાહેર કર્યું હતું કે અમે કલેક્ટરને આવેદન આપવા જઈશું, ત્યારે ખેડૂતો અમારી હારે ન જોડાય એટલે મનસુખ માંડવિયાજીએ ત્યારે 150 કરોડનો પ્રોજેક્ટ એક હવામાં મૂક્યો હતો. એટલે મેં સવાલ કર્યા હતા કે આ 150 કરોડ રૂપિયા કોઈની માં કે કોઈની બેન કે કોઈની ઘરવાળી કરિયાવરમાં લઈને નથી આવી, આ સરકારના પૈસા છે. આ 150 કરોડનો પેકેજ જે તમે જાહેર કર્યું છે તો કઈ કંપનીએ સર્વે કર્યું? જે કંપનીને સર્વેની કામગીરી આપી છે એને ટેન્ડર એનું ક્યારે જ કર્યું છે? ટેન્ડર કર્યા વગર સરકાર છે એ કોઈ કંપનીને કામ સોંપી શકે નહીં. તો આખે આખું જે હતું એ હવામાં પ્રોજેક્ટ હતો. અત્યારે ફરીથી એક વાત આવી છે કે કલેક્ટરે 5 કરોડ રૂપિયા ફાળવી અને કોઈ કંપનીને સર્વેની કામગીરી સોંપી છે. અમે આવકારીએ છીએ. અમે 2 મહિનાની આના માટે સરકારને મુદત પણ ગઈ 29 તારીખે કલેક્ટરના માધ્યમથી આપી છે કે ઘેડ વિસ્તારનો આ કાયમી પ્રશ્ન છે, એનો ઉકેલ કેવી રીતે આવે એનો એક્શન પ્લાન 2 મહિનામાં સરકાર જાહેર કરે. જો 2 મહિનામાં જાહેર નહીં કરે તો 2 મહિના પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. કૃષિમંત્રીએ કહ્યું છે, પણ સવાલ એમાં એ છે, 24 જુલાઈએ વરસાદ બંધ થાય છે, 29 જુલાઈએ સમજજો, 29 જુલાઈએ સર્વે કરવાના આદેશ છૂટે છે.
એ આદેશની અંદર 5 દિવસ ખેડૂતોએ અરજી જમા કરાવવાની. એ અરજીઓ કેવી તા કે ખેડૂતોએ ફોટા સાથે, ફોટો કેવો તા કે ડિજિટલ ફોટો જેની અંદર અક્ષાંશ રેખાંશ હોય. પહેલો સવાલ એ થાય છે કે એસડીઆરએફની જોગવાઈ મુજબ ક્યાંય કરતાં ક્યાંય ખેડૂતોએ અરજી કરવાની જરૂર નથી. સરકારે પોતે નક્કી કરવાનું છે ગામે ગામ પોતાની ટીમોને મોકલીને કે ખેડૂતોને નુકસાન હોય તો ત્યાં જઈને સર્વે કરે. એમાં ખેડૂતો પાસેથી અરજી લેવાની જોગવાઈ જ નથી. નંબર 2, ખેડૂતો પાસે ડિજિટલ ફોન નથી કે અક્ષાંશ રેખાંશ સાથેના ફોટો આપે. અને નંબર 3, 24 જુલાઈએ વરસાદ બંધ થાય, 29 તારીખે એનો આદેશ થાય અને 5 દિવસની મુદત, એટલે 10 દિવસ તો સર્વે કર્યા વગર સરકારે કાઢી નાખ્યા. ત્યાર પછી સર્વેની, એટલે 10 દિવસ સુધી ખેડૂતો રાહ ન જોઈ, એ વાવણી કરી દે. ખેતીની અંદર કૃષિમંત્રીને કહેવા માગું છું કે તમે ખેડૂતના દીકરા છો, તમે ખેતી કરી છે, તમને ખબર હોવી જોઈએ કે ખેતી વાવણીની અંદર બપોર પહેલાંની વાવણી, બપોર પછીની વાવણીમાં ફરક પડતો હોય તો ખેડૂતો 10-10 દિવસ સુધી તમારી રાહ ના જોઈ. આને ગોકળગાય ગતિએ કામગીરીની જગ્યાએ, ગોકળગાય ગતિની જગ્યાએ નવો શબ્દ સરકારી ગતિએ કામગીરી જે થાય છે એની સામે વિરોધ છે. એટલે જ કહું છું કે 25% જ માત્ર સર્વે થયો છે અને જમીન ધોવાણનો સર્વે 0% થયો છે. એટલે સરકારને વિનંતી છે કે તાત્કાલિક આનો સર્વે કરવામાં આવે અને 10,000 કરોડથી નીચું એક પણ રૂપિયાનું પેકેજ જાહેર ન થાય એની સરકાર તકેદારી રાખે. ત્યાં જેતપુર અને જ્યારે હું આ શું કહેવાય ઘેડ વિસ્તારના 46 ગામોમાં ફર્યો, ત્યાંના લોકોએ કહ્યું છે કે જેતપુરમાં એક સ્વઘોષિત વ્યક્તિ છે કે જે પોતાની જાતને હાવજ સમજે છે અને આ હાવજ છે એ આ આખે આખા ડાઈંગ ઉદ્યોગને પ્રોટેક્શન આપે છે. તો જે વ્યક્તિએ પોતાની જાતને સ્વઘોષિત સાવજ કહ્યો હશે એ વ્યક્તિ સમજી જ ગયો હશે કે મારી ઉપર જ વાત આવી છે અને એમને જ ભ્રષ્ટાચાર. મને જે કોઈ ખેડૂતોએ કહ્યું છે એ નામ નથી કહ્યું, મારી પાસે નામ આવશે તો હું ફરીથી પ્રેસ કોન્ફરન્સ કરીને એના નામ જોગ વાત કરીશ.
બરાબર. ભાલભાઈ જે મુદ્દા મેલ્યા એ અમારે હલ થઈ જવા જોઈએ. પછી અમારે ભેળ વિસ્તારની નુકસાનીનો કોઈ વર્ણન કર્યા જેવું નથી સાહેબ. હો, અમારે 20 વર્ષના દીકરાના ઘરને ખાતર મોકલાતા નથી. મોકલવાનું કારણ બને તો જાય તો હુમલો આવી જાય છે, આવી નુકસાન.
એવી નુકસાની થઈ
હો, ખોટો નથી બોલતા.
કે ખેતે જાય.
પછી અમારી મોસમ હાંડી જે શેણા ઉતરતા એ જગ્યાએ 5 મણ આવી ગયા, 5 મણ આવી ગયા ભાઈ. પછી નદીઓ છે 15-15 ફૂટના તરિયા બુરાઈ ગયા. એના પોળીઓ જે કાંઠા ભીડાણા તો જુદા, તો તરિયા 15 ફૂટ બુરાણા, પોળીઓ થઈ જાય, નદીઓ થઈ જાય, તમારે ઘેડ વિસ્તારનું પાણી હસવાઈ જાય ને તો આ પરિવાર કંઈક થોડો હસી રહે, સમજ્યા? અને અટાણે હજી તમારે સિઝનમાં આવવું. દવા શેણાની સિઝનમાં અમારે 80-80 વર્ષ ડોહીઓ મજૂરી જાય.
અને આ હાથમ જેવા તહેવાર આવે ને તો 50% તહેવાર નહીં ઉજવી શકે અમારો ઘેર. આવી સ્થિતિ છે સાહેબ. હો, 50% તહેવાર નહીં ઉજવી શકે, આવી ઘેરની સ્થિતિ છે ભાઈ.
મારું ગામ મટિયાણા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. આ ફૂલના બારા બંધ થવાથી બંધાર તૂટી ગયો, જમીન 13 વીઘા પૂરી થઈ ગઈ, એક ગોદામ પડી ગયો, તો કોઈ હજી ત્યાં આવ્યું નથી પાલભાઈ સિવાય. પાલભાઈને સપનું આવ્યું હોય, નકર પાલભાઈ ત્યાં ન પૂગે એમ. એક ફૂલ, નદી અને જમીન સુધાર દઈ.